નમસ્કાર અને સ્વાગત છે આપ સૌનું. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત એક ખાસ સત્સંગ પ્રસંગની વાત કરવાના છીએ.
હા, શ્રી premanand ji maharaj સાથેનો આ ekantikvartalaap છે, તારીખ 10/7/2025નો. એમાંથી કેટલાક ઘણા રસપ્રદ મુદ્દાઓ છે.
બરાબર. તો આજે આપણે ભગવત પ્રાપ્તિની સાચી સમજ શું છે, પછી અહંકાર અને સ્વાભિમાન એમાં શું ફરક છે.
હા, કર્મના સિદ્ધાંતો અને જીવનમાં શાંતિ એ કેવી રીતે મળે.
બરાબર. આ બધા ગહન વિષયો પર મહારાજજીના વિચારો સમજવાનો પ્રયત્ન કરીશું. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ.
તો પહેલો જ મુદ્દો જે છે એ થોડો અચરજ પમાડે એવો છે. કોઈક એમ કહ્યું કે એમને ભૂલથી ભગવત પ્રાપ્તિ થઈ ગઈ. હવે મહારાજજી આ વાતને કઈ રીતે જુએ છે?
હા, જો, મહારાજજી તો સીધો સવાલ ઉઠાવે છે આના પર. એમના મતે ભગવત પ્રાપ્તિ એટલે કે પરમાત્માનો સાક્ષાત્કાર એ કોઈ ભૂલથી કે આકસ્મિક રીતે થતી ઘટના નથી.
એમ? એટલે એવું ન બની શકે?
કારણ કે જેને સાચી પ્રાપ્તિ થાય ને એના મનમાં પછી કોઈ પ્રશ્ન નથી રહેતો. કોઈ ઈચ્છા, કોઈ ભય, શોક, કશું જ નહીં.
ઓહ.
અને એનું આખું અસ્તિત્વ જ બદલાઈ જાય છે. અને સૌથી મહત્વનું, આવી વ્યક્તિ પછી ઢંઢેરો નથી પીટતી ફરતી કે મને પ્રાપ્તિ થઈ ગઈ.
બરાબર. એટલે એ કોઈ ક્ષણિક અનુભવ જેવું નથી.
બિલકુલ નહીં. મહારાજજી એ જ ભેદ સ્પષ્ટ કરે છે, ક્ષણિક અનુભવ અને વાસ્તવિક, સ્થાયી, આધ્યાત્મિક સિદ્ધિ વચ્ચેનો. સાચી પ્રાપ્તિ પછી વ્યક્તિ બદલાઈ જાય છે, એની દ્રષ્ટિ બદલાઈ જાય છે.
સમજાયું. એટલે આ તો થયું અસ્તિત્વના રૂપાંતરણની વાત. હવે બીજો મુદ્દો જે ઘણીવાર ગૂંચવાડો ઊભો કરે છે, અહંકાર અને સ્વાભિમાન.
હા, આ બહુ સામાન્ય છે. ઘણા લોકો આ બંનેને ભેળવી દે છે.
જેમ કે?
જેમ કે પોતાના દેહનું, કુળનું, પદનું, પૈસાનું, પ્રતિષ્ઠાનું, આ બધાનું જે ગૌરવ હોય ને એને લોકો સ્વાભિમાન સમજી લે છે.
હા, એવું તો બને છે.
પણ મહારાજજી સ્પષ્ટ કરે છે કે આ ખરેખર અહંકાર છે, ખોટી ઓળખ સાથેનું જોડાણ છે.
તો પછી સાચું સ્વાભિમાન શું છે?
સાચું સ્વાભિમાન સ્વ સાથે જોડાયેલું છે. સ્વ એટલે આપણું આત્મતત્વ, આપણો આત્મા, અને પોતાના ધર્મ સાથે.
ધર્મ સાથે.
જેમ કે sanatan dharma, પોતાના ધર્મની રક્ષા માટે કંઈક કરવું, જરૂર પડે તો બલિદાન આપવું, એ સ્વાભિમાન છે.
જેમ કે અચ્છા.
જ્યારે પદ, ધન, જાતિ, કુળ, આ બધાનું અભિમાન એ તો નિંદનીય અહંકાર છે, એ છોડવા જેવો છે. અરે, પારિવારિક સંબંધોમાં પણ હું મોટો છું, મારું જ ચાલવું જોઈએ, આ ભાવ પણ દેહાભિમાન જ છે.
આ તો બહુ ઊંડી વાત છે.
અને આમાંથી મુક્તિ માટે શું કરવું?
એના માટે ભજન અને આત્મજ્ઞાન એ જ રસ્તો છે.
બરાબર. હવે વાત કરીએ કર્મફળની. એક પ્રશ્ન વારંવાર પૂછાય છે કે શું પાંડવો જેવા મહાનુભાવોને પણ કર્મો ભોગવવા પડ્યા?
ચોક્કસપણે. મહારાજજી બહુ સ્પષ્ટ છે આ બાબતે. કર્મના બંધનમાંથી કોઈ મુક્ત નથી. કોઈ નહીં.
દેવતાઓ પણ નહીં? ઋષિઓ પણ નહીં?
કોઈ નહીં. ભલે તે દેવ હોય, ઋષિ હોય કે પછી ધર્મરાજના અંશ જેવા યુધિષ્ઠિર પોતે કેમ ન હોય.
ભગવાને પોતે પણ જ્યારે મનુષ્યરૂપે અવતાર લીધો ત્યારે એમને પણ કર્મના નિયમોનું પાલન કરવું પડ્યું. જુઓ, દરેક જીવને પોતાના અનેક જન્મોના કર્મો જે ભેગા થયેલા હોય એ ભોગવવા જ પડે છે.
એમાંથી છુટકારો નથી.
ના, ભૂતકાળના કર્મોનું ફળ તો ભોગવવું જ પડે. પણ હા, વર્તમાનમાં આપણે શુદ્ધ સારા કર્મો કરીએ તો ભવિષ્ય જરૂર સુધારી શકીએ. ભવિષ્ય મંગળમય બને.
એટલે કે ભૂતકાળ ભલે ન બદલી શકાય, પણ વર્તમાન આપણા હાથમાં છે.
બરાબર. વર્તમાનના કર્મ ભવિષ્યનું નિર્માણ કરે છે.
અને આ બધી જ જંજાળ વચ્ચે, આ કર્મબંધન અને અહંકારની વાતો વચ્ચે જીવનમાં જે આંતરિક શાંતિની શોધ છે એનો રસ્તો કયો? શું લડવાથી મળે કે બધું સ્વીકારી લેવાથી?
મહારાજજી કહે છે કે સાચી અને સ્થાયી શાંતિ જે છે ને, એ સંઘર્ષથી કે માત્ર પરિસ્થિતિના સ્વીકારથી નથી આવતી.
તો શેનાથી આવે છે?
એ આવે છે જ્ઞાનથી, આત્મજ્ઞાનથી.
જ્ઞાન એટલે પુસ્તકો વાંચવા એવું?
ના, માત્ર બૌદ્ધિક સમજણ નહીં. એ જ્ઞાન મળે છે શ્રદ્ધાથી, સત્સંગથી, એટલે કે સારા લોકોના સંગથી, શાસ્ત્રોના મનન ચિંતનથી અને ઇન્દ્રિયો પર કાબૂ રાખવાથી.
ઇન્દ્રિય સંયમ.
હા, કારણ કે અશાંતિનું મૂળ તો અજ્ઞાન છે. આપણે આપણા સાચા સ્વરૂપને જાણતા નથી એટલે અશાંત રહીએ છીએ. અને આ જ્ઞાન ખાલી વાતો નથી, પણ ભજનના બળથી, સાધનાથી જે અનુભવ થાય એ આત્મબોધ છે. અંદરથી આવેલો અનુભવ.
એટલે અનુભવજન્ય જ્ઞાન.
બરાબર. અને આવું જ્ઞાન જેને પ્રાપ્ત થાય ને, એ વ્યક્તિ પછી ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ અંદરથી સ્થિર અને શાંત રહી શકે છે. બહાર ભલે ગમે તેટલો ઘોંઘાટ હોય.
વાહ! તો આ આખી ચર્ચાનો સારાંશ એમ કાઢી શકાય કે સાચી આધ્યાત્મિકતા એ કોઈ દેખાડો નથી કરવાની વસ્તુ.
બિલકુલ નહીં.
પણ એ તો એક આંતરિક યાત્રા છે, ઊંડી સમજ, પવિત્ર આચરણ અને સતત ઈશ્વરનું સ્મરણ, એ બધું અંદર અનુભવવાની વાત છે.
એકદમ સાચી વાત. અને આપણા સૌ માટે શીખ એ જ છે કે આપણા રોજિંદા જીવનમાં આપણે આ ભેદ સમજવાનો પ્રયત્ન કરીએ. સ્વાભિમાન શું છે અને અહંકાર શું છે એને ઓળખીએ.
હા, અને કર્મના સિદ્ધાંતને સમજીને જવાબદારીપૂર્વક વર્તીએ.
અને જ્ઞાન તથા ભજન દ્વારા મનની સાચી શાંતિ મેળવવા માટે નિષ્ઠાપૂર્વક પ્રયત્ન કરીએ. ખરું ને?
ચોક્કસ.
અને કદાચ પોતાને પૂછવા જેવો સવાલ એ છે કે શું આપણા રોજબરોજના નિર્ણયો અને આપણો વ્યવહાર આધ્યાત્મિક સત્યો સાથે સુસંગત છે?
બહુ મહત્વનો પ્રશ્ન છે આ, વિચારવા જેવો.
તો આ ગહન ચિંતન પ્રેરક વાર્તાલાપ અહીં પૂરો કરીએ છીએ.
રાધે રાધે.
આશા છે કે આ ચર્ચામાંથી આપને કંઈક નવું જાણવા મળ્યું હશે, કંઈક વિચારવા મળ્યું હશે. આપના વિચારો, આપના પ્રતિભાવો એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હા, અમને જાણવું ગમશે.
અને હા, gujaratitv.comને લાઇક કરવાનું ભૂલશો નહીં. સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત આ અમૂલ્ય માહિતીને આપના મિત્રો, પરિવારજનો સાથે શેર કરજો.
અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો.
બરાબર. ફરી મળીશું એક નવી રસપ્રદ ચર્ચા સાથે. ત્યાં સુધી રાધે રાધે.
રાધે રાધે.